નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. શનિવારના દિવસે કરો આ મંત્રનો જાપ, શનિદેવ ખુશ થઈ વરસાવશે કૃપા. દોસ્તો, વિડીયોમાં આગળ વધતા પેલા દોસ્તો ચેનલને લાઇક સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો અને બેલ આઇકનને પણ ઓલમાં કરી દેજો, જેથી કરીને તમને અમારો વિડીયો બધાયની પેલા જોવા મળે અને આવી જ નવી નવી માહિતી જાણવા મળે. તો દોસ્તો, ચાલો આજના સરસ મજાના વિડીયોની શરૂઆત કરી. એ તે પેલા શનિદેવને માનતા હોય તો કોમેન્ટમાં jay shanidev લખવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક સબસ્ક્રાઇબ પણ જરૂર કરતા જાજો મિત્રો. jay shanidev. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. શનિદેવ મહામંત્ર સંભાળતા પેલા મિત્રો આપણે શનિદેવ વિશે થોડીક માહિતી જાણી લેવી. શનિદેવ, જેમને ન્યાયના દેવતા પણ કહેવામાં આવે છે, હિન્દુ જ્યોતિષશાસ્ત્રમાં ખૂબ જ મહત્વ ધરાવે છે. તેમનું જીવન અને કાર્યો અનેક પૌરાણિક કથાઓમાં વર્ણવવામાં આવ્યા છે. શનિદેવનો જન્મ. શનિદેવ સૂર્યદેવ અને સુવર્ણા, સૂર્યદેવની છાયા, ના પુત્ર છે. તેમનો જન્મ જેઠ માસની અમાસના દિવસે થયો હતો, જે દિવસને શનિ જયંતી તરીકે ઉજવવામાં આવે છે. શનિદેવની વિશેષતા. કર્મના દેવતા. શનિદેવને કર્મના દેવતા માનવામાં આવે છે. તેઓ દરેક વ્યક્તિના કર્મોનું ફળ આપે છે. ધીમી ગતિ. શનિદેવ ખૂબ જ ધીમી ગતિએ ગ્રહોની પરિક્રમા કરે છે. તેમની એક રાશિમાંથી બીજી રાશિમાં જવામાં લગભગ અઢી વર્ષનો સમય લાગે છે. ન્યાયપ્રિય. શનિદેવ ખૂબ જ ન્યાયપ્રિય છે. તેઓ સારા કર્મોનું સારું ફળ અને ખરાબ કર્મોનું ખરાબ ફળ આપે છે. શનિદેવની પૂજા. શનિવાર. શનિવારનો દિવસ શનિદેવને સમર્પિત છે. આ દિવસે શનિદેવની પૂજા કરવાથી વિશેષ ફળ મળે છે. પીપળનું વૃક્ષ. શનિદેવને પીપળના વૃક્ષ સાથે સંબંધ છે. શનિવારે સાંજે પીપળના વૃક્ષની પૂજા કરવાથી શનિદેવની કૃપા પ્રાપ્ત થાય છે.
કાળા તલ અને તેલ. કાળા તલ અને તેલનો દાન કરવાથી શનિદેવ પ્રસન્ન થાય છે. શનિદેવની કૃપા મેળવવાના ઉપાયો. નિયમિત રીતે શનિદેવની પૂજા કરો. શનિવારે વ્રત રાખો. કાળા તલ અને તેલનું દાન કરો. પીપળના વૃક્ષની પૂજા કરો. શનિદેવના મંત્રોનો જાપ કરો. શનિદેવની કૃપા મેળવવા માટે સત્ય, નિષ્ઠા અને પરિશ્રમનું મહત્વ છે. જો આપણે સારા કર્મ કરીશું તો શનિદેવ આપણને સુખ, સમૃદ્ધિ અને સફળતા પ્રદાન કરશે. હવે મિત્રો, આપણે શનિદેવ મહામંત્ર વિશે જાણવા જવીસવી. શનિ મંત્રા. શનિવારના દિવસે વિધિ પ્રમાણે ભગવાન શનિદેવની પૂજા કરવી જોઈએ. શનિદેવની કૃપા મેળવવા માટે પૂજા દરમિયાન કેટલાક વિશેષ મંત્રોનો જાપ કરવો. સનાતન ધર્મમાં શનિવારે શનિદેવની પૂજા કરવામાં આવે છે. ભગવાન શનિદેવને કર્મનું ફળ આપનાર માનવામાં આવે છે. ભગવાન શનિદેવ સારા કર્મ કરનારાઓને શુભ ફળ આપે છે અને ખરાબ કર્મ કરનારાઓને સજા આપે છે. શનિવારના દિવસે વિધિ પ્રમાણે ભગવાન શનિદેવની પૂજા કરવી જોઈએ. શનિવારે ભગવાન શનિદેવની પૂજા કરવાથી તેમની કૃપા હંમેશા બની રહે છે. શનિદેવની કૃપા મેળવવા માટે પૂજા દરમિયાન કેટલાક વિશેષ મંત્રોનો જાપ કરવો જોઈએ. આમ કરવાથી શનિ દોષથી રાહત મળે છે. આ મંત્રોના જાપ કરવાથી ભગવાન શનિદેવ પ્રસન્ન થાય છે. આવો જાણીએ શનિવારે શનિદેવ મંત્ર.
એક શનિ ગાયત્રી
ભગભવ્યા વિદ્મહે મૃત્યુરૂપાયા ધીમહિ તન્નો શનિ પ્રચોદયાત. બે. શનિ આહ્વાન મંત્ર. નીલાંબર શુલાધર કિરીટી ગૃહસ્થિતિ સ્ત્રસ્કરો ધનુષ્ટમના ચતુર્ભુજ સૂર્ય સુતઃ પ્રશાંત સદસ્તુ મહાયમ વરદોલ્પગામી. ત્રણ. શનિદેવ વૈદિક મંત્ર. ઓમ ત્રયંબક યજામહે સુગંધીમ પુષ્ટિવર્ધનમ તુવારુકમિવ બંધનમ મૃત્યુઓમુખ્યા મા મૃત્યુત ઓમ શન્નો દેવીરાભિશ્ચય અપો ભવંતુ પિત્યે શન્યોર્ભિશ્રવંતુ ન ઓમ શમ શનૈશ્ચરાય નમઃ. ઓમ નીલંજન સંભસ્મ રવિપુત્રમ યમગ્રજમ હાયામર્તાંદ સંભૂતમ તમ નમામિ શનૈશ્ચરમ.
ચાર. શનિ પૌરાણિક મંત્ર ઓમ શ્રી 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 શનૈશ્ચરાય નમઃ. ઓમ હરિશમ શનિદેવાય નમઃ. ઓમ હલરી શ્રી શનૈશ્ચરાય નમઃ. ઓમ મંડાય નમઃ. ઓમ સૂર્યપુત્રાય નમઃ. પાંચ. સફળતા માટે મંત્ર અપ્રધસહસ્રાણી ક્રિયંતે હર્નિશમ મયા દાસોયમિતિમાં મત્વા ક્ષસ્વ પરમેશ્વર. ગતમ પાપ ગતમ દુઃખા ગતમ દારિદ્રય મેવ ચ. છ. શનિ આરોગ્ય મંત્ર ધ્વજીની ધમીની ચૈવા કંકલી કાલહપ્રિહા કંકતી કલિહી ચોથ તુરંગી મહિષી અજા શનૈર્નામણી પત્ની નામતાની સંજપમ પુમાન દુખાની નાશ્યન્નિત્યમ સૌભાગ્યમેધતે સુખમ. સાત. શનિદેવનો મહામંત્ર ઓમ નીલાંજન સમાભસ્મ રવિપુત્રમ યમગ્રજમ હાયા માર્તંડ સંભૂતમ તન નમામિ શનૈશ્ચરમ. શનિદેવના મંત્રો જે તમારું નસીબ ખોલી શકે. શું તમે ગુજરાતીમાં શનિદેવના મંત્રો શીખવા માંગો છો? શનિદેવને પ્રસન્ન કરવા અને નસીબ ખોલવા માટે ઘણા મંત્રો છે. અહીં એવા જ કેટલાક મંત્રો આપ્યા છે. આ મંત્ર શનિદેવને સમર્પિત છે અને તેમની કૃપા પ્રાપ્ત કરવા માટે જાપ કરવામાં આવે છે. આ એક સરળ પરંતુ શક્તિશાળી મંત્ર છે જે શનિદેવને પ્રસન્ન કરે છે. શનિદેવના મંત્રોના ફાયદા: નસીબમાં સુધારો, અવરોધો દૂર થાય, શારીરિક અને માનસિક સ્વાસ્થ્યમાં સુધારો, નોકરી ધંધામાં પ્રગતિ. મંત્રોનો જાપ કેવી રીતે કરવો? શુદ્ધ મનથી શાંત સ્થળે બેસો. મંત્રનો જાપ નિયમિત રીતે કરો. મંત્રનો જાપ કરતી વખતે શનિદેવની મૂર્તિ અથવા ચિત્ર સામે બેસી શકો છો. નોંધ: કોઈપણ મંત્રનો જાપ કરતા પહેલા જ્યોતિષીનો સલાહ લેવી હિતાવહ છે. મંત્રોનો જાપ કરતી વખતે શ્રદ્ધા અને ભક્તિ હોવી જરૂરી છે. તમે ઉપર આપેલા કોઈપણ મંત્રનો નિયમિત જાપ કરી શકો છો. ડિસ્ક્લેમર: અહીં આપવામાં આવેલી જાણકારી સામાન્ય માહિતી પર આધારિત છે. jyotish raj આ બાબતો સાચી હોવાની પુષ્ટિ કરતું નથી.